નમસ્કાર ગુજરાત, ફરી એકવાર નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. આજના હવામાન સમાચારમાં વાત કરવાની છે તો વાવાઝોડાની દિશામાં મોટો બદલાવ આવી ગયો છે. જી હા મિત્રો, આજનો આ વિડીયો તમારે ખાસ જોવાનો રહેશે, કારણ કે જે વાવાઝોડું ગુજરાતને ધમરોળવાનું હતું, ગુજરાત ઉપર આવી રહ્યું હતું, તેની દિશામાં મોટો વળાંક આવી ગયો છે અને હવે ગુજરાતથી દૂર આ વાવાઝોડું યુટર્ન લઈ લેશે, જેથી ગુજરાતને હવે કોઈ અસર થશે કે નહીં તેના વિશે ખાસ માહિતી મેળવવાની છે આજના વિડીયોની અંદર. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આજે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ એટલે કે મે મહિનાની ત્રેવીસ તારીખ થઈ છે અને હજુ આગામી ત્રણ ચાર દિવસ એટલે કે પચીસ થી છવ્વીસ તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડો પસાર થવાના છે. પરંતુ ખાસ વરસાદ કરતા પણ વધારે ફોકસ આપણું જે છે તે આજના વિડીયોની અંદર આ વાવાઝોડા ઉપર છે. આજે શક્તિ નામનું વાવાઝોડું મિત્રો ગાંડું થઈને ગુજરાત પાછળ ભાગ્યું હતું, તે મિત્રો ખાસ કરીને આજે વહેલી સવારથી બીજી દિશા તરફ આગળ વધી રહ્યું છે. તેને લઈને ખાસ મિત્રો આપણે વાત કરવાની છે. મિત્રો, સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ, તમને વાવાઝોડા વિશે ડિટેલમાં સમજાવું તો મિત્રો જોઈ શકો કે આ શક્તિ નામનું વાવાઝોડું છે, અરબ સાગરનો આ વિસ્તાર છે અને આ વાવાઝોડું હવે મહારાષ્ટ્ર ઉપર ત્રાટકતું જોવા મળી રહ્યું છે. ગઈકાલ સુધી મિત્રો તમને જણાવી દઈએ તો અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને આ વાવાઝોડું પચીસ તારીખ બાદ આ રીતનું સીધું ગુજરાત ઉપર ત્રાટકી રહ્યું હતું અને આજે વહેલી સવારે મિત્રો સમાચાર આવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો કે પચીસ તારીખે આ વાવાઝોડું મહારાષ્ટ્રની અંદર એન્ટ્રી લેતું દેખાઈ રહ્યું છે અને ત્યારબાદ મિત્રો છવ્વીસ અને સત્યાવીસ તારીખે આગળ જઈને મિત્રો આ વાવાઝોડું જે છે તે એક લો પ્રેશરીય સિસ્ટમમાં બદલાતું દેખાઈ રહ્યું છે, જેને કારણે મહારાષ્ટ્રમાં દરિયાકાંઠાના ભાગ ઉપર મિત્રો વાવાઝોડું ટકરાશે ત્યારે ત્યાં લો પ્રેશરીય સિસ્ટમ બની જશે, જેને કારણે ભારેથી અતિ ભારે પંદર પંદર ઇંચના વરસાદ જે છે તે મુંબઈ અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં નોંધાય તેવી શક્યતા છે. જે વરસાદ ગુજરાતમાં આવવાના હતા, જે વાવાઝોડા ગુજરાતમાં આવવાના હતા તે મિત્રો મહારાષ્ટ્ર તરફ આગળ વધી ગયા છે. તમને અહીંયા દેખાડી દઈએ તો ખાસ દરેકે દરેક મિત્રો દ્રશ્યો તમને જે છે તે અહીંયા દેખાડી દઈએ તો સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ કે કઈ રીતે પહેલા વાવાઝોડાની દિશા હતી. તો મિત્રો પહેલા જે છે તે વાવાઝોડું અહીંયા અરબ સાગરમાં પચીસ થી છવ્વીસ તારીખ આસપાસ દેખાતું હતું. ત્યારબાદ અઠ્યાવીસ અને ઓગણત્રીસ અને ત્રીસ તારીખ આસપાસ મિત્રો આગળ જઈને આ વાવાઝોડું અહીંયા ગુજરાત તરફ આ રીતનું આગળ વધીને ગુજરાત ઉપર ત્રાટકતું દેખાતું હતું. પરંતુ હવે તમે જોઈ શકો પચીસ તારીખે મિત્રો આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને મહારાષ્ટ્ર અને કર્ણાટકના વિસ્તારો તરફ દેખાઈ રહ્યું છે. છવ્વીસ તારીખે જઈને મિત્રો આ વાવાઝોડું જે છે તે હજુ પણ મહારાષ્ટ્ર બોર્ડર પાસે દેખાઈ રહ્યું છે અને સત્યાવીસ તારીખે છેક મિત્રો જઈને આ વાવાઝોડું અહીંયા લેન્ડફોલ કરી રહ્યું છે. એટલે કે મિત્રો જ્યારે વાવાઝોડું દરિયામાંથી જે છે તે જમીન ઉપર જાય છે ત્યારે મિત્રો તેની ગતિવિધિ ધીમી પડી જાય છે અને તે વરસાદની સિસ્ટમમાં એક લો પ્રેશરની સિસ્ટમમાં ફેરવાતું હોય છે. તો અહીંયા મિત્રો મુંબઈ અને મહારાષ્ટ્રના વિસ્તારો આસપાસ જે છે તે સત્યાવીસ તારીખે જે છે તે આ વાવાઝોડું લો પ્રેશરીય વરસાદની સિસ્ટમમાં ફેરવાય છે. એટલે કે જે ગુજરાત ઉપર ત્રાટકીને ત્રીસ તારીખે આ વાવાઝોડું નબળું પડવાનું હતું તે અગાઉ મિત્રો ગુજરાતથી દૂર મહારાષ્ટ્રમાં જ ત્રાટકીને હવે સત્યાવીસ તારીખે નબળું પડી જશે, જેને લઈને ગુજરાતમાં હવે આ વાવાઝોડાની અસરો જે છે તે ઓછી થતી તમને જોવા મળશે. મિત્રો એનો મતલબ શું થઈ ગયો કે હવે આગળ ભવિષ્યમાં વાવાઝોડાની કોઈ પણ ગુજરાતને નુકસાન નહીં થાય? તો મિત્રો તેવું નથી, કારણ કે મહારાષ્ટ્રની ગુજરાતનું અંતર માત્ર ને માત્ર ત્રણસો કિલોમીટર જ રહેલું છે. એટલે કે વાવાઝોડું ગુજરાત સુધી અત્યારે તો હાલ આવતું દેખાતું નથી, પરંતુ તેની અસરો ચોક્કસપણે ગુજરાત સુધી જોવા મળશે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને બાવીસ તારીખની મોડી રાત સુધી, બાવીસ પાંચ બે હજાર પચીસની મોડી રાત સુધી આ વાવાઝોડું એકદમ ગુજરાત ઉપર ત્રાટકતું દેખાતું હતું. ત્રીસ તારીખે, ત્રેવીસ તારીખે વહેલી સવારે જ મિત્રો અત્યારે માલુમ પડ્યું છે કે આ વાવાઝોડાએ દિશા પરિવર્તન કર્યું છે અને હવે મહારાષ્ટ્રમાં જ ત્રાટકતું દેખાઈ રહ્યું છે, ગુજરાત સુધી પહોંચવાનું નથી. તેનો મતલબ મિત્રો એવો નથી કે ઓગણત્રીસ ત્રીસ તારીખ સુધી આ વાવાઝોડાની આ જ દિશા રહેશે કે મહારાષ્ટ્રમાં ત્રાટકશે. વળી પાછું મિત્રો આવતીકાલે અથવા પરમ દિવસે જો દિશા પરિવર્તન થાય અને ગુજરાત ઉપર ફરી પાછું વાવાઝોડું ત્રાટકશે તો મિત્રો તે વિડીયો બનાવીને ખાસ કરીને આજના સાંજના વિડીયોમાં અને આજના અથવા આવતીકાલના વિડીયોમાં તમને ચોક્કસપણે આ ચેનલના માધ્યમથી જાણ કરવામાં આવશે. પરંતુ અત્યારે જે પરિસ્થિતિ છે તે અનુસાર ગુજરાત ઉપર મિત્રો આ વાવાઝોડું હવે ત્રાટકતું દેખાતું નથી, સીધું આ રીતનું મહારાષ્ટ્રમાં એન્ટ્રી લેતું દેખાઈ રહ્યું છે અને ગુજરાત આપણું ઉપર રહી ગયું છે. પરંતુ મિત્રો ખાસ કરીને આ વાવાઝોડું મહારાષ્ટ્રમાં ત્રાટકશે તો મહારાષ્ટ્રથી સૌથી નજીક ગુજરાત રહેલું છે, તેથી ગુજરાતમાં કડાકા ભડાકા સાથે માવઠા અને વરસાદો તૂટી પડશે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને ગુજરાતની અંદર કઈ રીતનું વાતાવરણ જોવા મળશે તો ગુજરાતમાં વાવાઝોડું નહીં આવે તેનો મતલબ એવો નથી કે ગુજરાતમાં અસર જોવા નહીં મળે. ગુજરાતમાં મહારાષ્ટ્ર ઘણું બધું નજીક છે, તેથી ગુજરાતની અંદર ભારે પવનો ફૂંકાઈ શકે, આંધી અને વંટોળ પણ ચડી શકે અને તોફાની વરસાદ જોવા મળી શકે. જો કે મિત્રો જે પંદર અને દસ ઇંચના વરસાદની આગાહી કરી હતી તે મિત્રો હવે મહારાષ્ટ્રમાં જોવા મળશે તેવી શક્યતા ગુજરાતની અંદર ઓછી જોવા મળશે. પરંતુ ગુજરાતના દક્ષિણીય ગુજરાતના કેટલાક ભાગો ઉપર મિત્રો આ વાવાઝોડાનો ખતરો છતાં પણ મંડરાયેલો દેખાઈ રહ્યો છે, જેમાં ખાસ મિત્રો વિસ્તારો પણ તમને દર્શાવીને સૂચવી દઉં. અહીંયા તો વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણી ગુજરાતના જે મિત્રો ખાસ સુરત આસપાસના જે ખૂંખાર વિસ્તારો છે ત્યાં મિત્રો આસપાસ ભારે વરસાદ નોંધાઈ શકે. આગામી બે દિવસની અંદર મિત્રો આજે દક્ષિણી ગુજરાતના જે રાજપીપળા, ભરૂચ, સુરત, નવસારી, વ્યારા, બારડોલી, ડાંગ અને નવસારી, વલસાડના વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારો મહારાષ્ટ્રથી ખૂબ જ નજીક રહેલા હોવાથી અહીંયા મિત્રો પાંચ અથવા દસ ઇંચના વરસાદ નોંધાઈ શકે તારીખ પચીસ થી છવ્વીસ સત્યાવીસ આસપાસ. અને આજે અને આવતીકાલે પણ આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદો જોવા મળી શકે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની તો જોઈ શકો આજે અને આવતીકાલે સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર પણ ભારેથી અતિભારે વરસાદો જે છે તે દેખાઈ રહ્યા છે. જેમાં સૌરાષ્ટ્રના પણ જિલ્લાઓ વિશે મિત્રો તમને માહિતી આપી દઉં તો રાજકોટથી લઈને બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર અને મોરબી આટલા જિલ્લાઓ ઉપર જે છે તે ભારેથી અતિભારે વરસાદોના રાઉન્ડો તમને જોવા મળી શકે. બાકી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર હાલ મિત્રો અત્યાર પૂરતી કોઈ વરસાદની આગાહી નથી. આવનારા દિવસોમાં જે કંઈ પણ લેટેસ્ટ અપડેટ આવશે તો ચોક્કસ તમને આપવામાં આવશે. અને વાવાઝોડાની મિત્રો દિશા પરિવર્તન થયું છે તેનો મતલબ એ નથી કે આ વાવાઝોડું ગુજરાતથી હવે સંપૂર્ણપણે દૂર ચાલ્યું ગયું છે. ભવિષ્યમાં તેની કોઈ પણ દિશામાં તે જઈ શકે અને જે દિશામાં જશે તેને લઈને જે કંઈ પણ અપડેટ આવશે ચોક્કસ તમારા સુધી પહોંચાડવામાં આવશે. અત્યારે મિત્રો હું તમને સેટેલાઇટના માધ્યમથી વિડીયો દેખાડી રહ્યો છું તો જોઈ શકો મિત્રો આ જે સિસ્ટમ છે આ મિત્રો જે છે તે એક ખતરનાક વાવાઝોડાની સિસ્ટમ છે, તે સીધી આ રીતની મહારાષ્ટ્ર ઉપર ત્રાટકતી દેખાઈ રહી છે. ઉપર આપણું આ ગુજરાત છે ત્યાં આવતી દેખાતી નથી, પરંતુ ગુજરાત ઉપર જોઈ શકો કે ઉત્તરીય ભારતની પણ એક સિસ્ટમ રાજસ્થાનથી આગળ વધી રહી છે અને નીચે કારણ કે મહારાષ્ટ્રની આ વાવાઝોડાની સિસ્ટમ છે તો આ બંનેને કારણે દક્ષિણીય ગુજરાત અને દક્ષિણીય સૌરાષ્ટ્રના પટ્ટામાં ભારેથી અતિભારે વરસાદો જોવા મળશે, જેમાં સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ, ભરૂચ સુધીના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, જુનાગઢના વિસ્તારોથી લઈને રાજકોટ, બોટાદ અને જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરના વિસ્તારો આસપાસ જે છે તે વરસાદો તૂટી પડે તેવી શક્યતા. જોકે મધ્ય ગુજરાતમાં જે છે અને ઉત્તર ગુજરાતમાં ઓછા વરસાદો જોવા મળશે. જોકે છતાં પણ મિત્રો, આવનારા દિવસોમાં જો કોઈ સિસ્ટમમાં અપડેટ આવશે અને વળી પાછું જો વાવાઝોડું ગુજરાત ઉપર ફંટાશે તો ચોક્કસપણે વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે. હાલ મિત્રો, આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોમાં તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો, જેથી દરેક લોકોને આ માહિતી સાચી અને સચોટ મળી જાય. હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી મિત્રો, આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.